લે સુની, ક્યાં ગયો તો માં? હું તો કઈ વાઈટ જોઉં, તાર પપ્પાને કહું કે સુનીલ આવે ને તો ખાવા બેહી એમ કહું. પછી ગામમાં જાવું જોહે ને નિશુન તેડવાય જાવી જોહે મારા દીકરા, તી એ કરવું જોહે બધું. તું ક્યાં હતો, ક્યાં કામમાં હતો એ તા કે.
એ મમ્મી, હું હે ને અહીં ગયો તો, કામ હતું ને મારા દોસ્તારને ત્યાં, તે હું જરીક ગયો તો. અને ઓલું કહેવાનું હતું ને, આપણે ગાડી, આપણી ઘરની ગાડી રાખવી સગાઈમાં કે બહારની બંધાવી? એમ કહું આ દોસ્તારની હે, ભાડું તો લગભગ નહીં લે પપ્પા, તો આપણે એમ કહું કે એ રાખી દઈ, હું કયો હો? હું ત્યાં ગયો તો બે કામ હતા, પછી હું કહું ગામમાં જવાનું જ રહે ને, બરાબર ને પપ્પા? એટલે મેં કીધું કે મમ્મી યાર જઈ આવું, તો શું કરું મમ્મી ગાડીનું?
હા, તી તને મન થાય ઈ રાખ, તારી મરજી, બરાબર ને? તમને કહું, આપણે તો કંઈ ખબર ન પડે એમાં મારા દીકરા, તી તને જી ગમે એ રાખી લેજો, બીજું હું.
હા, તને ગમે એ રાખજે અને બહુ ખર્ચા નથી કરવાના. આપણે માણો એટલે લઈ જ નથી જવાના, જો હું પહેલાં કહું હો, બરાબર ને? તે કીધું તાર બારને આવવાના છે? શું કર્યું, કંઈ ખબર છે તને કે નથી આવવાના? કે તે તો વેલેર આવી જાય. આપણે કોણ કોણ આવવાનું તમારા ઘેરથી એ ફોન કરીને પૂછી લે તો ખબર પડે. આપણે પછી ચાચા જણા નથી કીધા ખોટા, આપણે પછી લઈ ન જવા.
પપ્પાની વાત સાચી છે મમ્મી, કેટલાક લઈ જવા પછી ન્યાય પાછું, એટલે છે ને એના કરતાં શું કહેવાય, તમે કહી દ્યો નાની માને કે તમે મામીને કોણ કોણ આવવાના, બરાબર ને? બરાબર ને? એટલે મારે હું કહું એ પ્રમાણે તમને ખબર પડી જાય ને.
ના ના, હું બાને કહી તી, બા આવીએ ભેગા. લે, બા તો આવે ને મારા બિચારા કામ લાગે, તમે તો બાને નથી આવવા દેતા. અચસો બાપા હાવ.
હું ના નથી પાડતો, હું તો ગાયત્રીનો એમ કહું કે ફોન કરી દે તો વેલેર આવી જાય એમ, તારે કામકાજ છે તે હું કંઈ થોડો ના પાડું ને તું હાવ કેવું ઓલું કરે, હું કંઈ ના નથી પાડતો, તારી મરજી, બરાબર ને? હું કંઈ નથી કહેતો. ને હું કર્યું સેનનું પછી કંઈ ખબર છે કે આવ્યો કે ઓલી છોકરી તો આવતી રહી, તું કહેતી હતી તી કંઈ કર્યો તાર બાને ફોન કે?
ના રે ના, બાને ફોન નથી કર્યો, આવી હવે એની રીતે, બીજું હું ને સેન દેવો હે દે. હવે કેટલીક મારે ઉપાધિ કરવી, પછી તમે જ મારા ઉપર રાયડું નાખો, ન દે તો શું કરું હવે? કે અહીંયા બાતવા જવાય? હું વાતું કરતા એ તો હમણાં હું મારા બાને ફોન કરી લઉં તો ખબર પડે.
સાચી વાત છે મમ્મી, નાની માને ફોન તો કરી લ્યો, તે આવવાના કે નહીં એ ખબર પડે અને છે ને ચેનની ખબર પડે તો આપણે હું નામ કંઈ અત્યારે નિશુન લઈ ન દેવું ને આપી દે તો હું એમ કહું હું પાયલ આવતી રહી, જો પાયલ સાચી થાય ને તો આપી દે, બાકી એની મમ્મી મને નથી લાગતું કે ચેન આપશે. હું સાચી વાત કરું, કેમ કે એના મમ્મીને હું પહેલેથી જ વર્તી ગયો, કંઈ એક જ વારમાં આપણે હા પાડી દીધી અને તરત મહિના દિન લગ્ન કરવા અને કેવું બધું કહેતા હતા, તમને ખબર ને?
હા, એ તો વાત સાચી છે, પણ હવે શું કરવું એ જ કહું કે હે તમને કહું કર દઉં, એ બેનને જ ફોન કરી દઉં, મધુબેનના નંબર છે મારી પાસે, તમે કહેતા હોય તો.
એ ના ના મમ્મી, એને ફોન નથી કરવો, એ વરખ છે કે હાલો તમે આમ કરી લ્યો ને હગાઈ કરી લ્યો ને તેમ કરી લ્યો, એટલે કહું એને ફોન કરવાનો થતો જ નથી, નાની માન કરી લ્યો.
એ વાત હાચી છે સુનિલની. એ છે ને તાર બાને ફોન કરી લે તો ખબર પડે, નકર પછી હોનામાં લઈ આવો. હવે કંઈ વહુને કંઈ હોના વગર રખાય? હગાઈ કરવા થોડું એમનેમ જવાય, લઈ આવો તો અહીંયા જ થાહે હોનું હો.
ના રે ના, હું નામ કંઈ નથી લેવું. હું તો જો ફોન કરી લઉં હમણાં મારી બાને તો ખબર પડે, બરાબર ને સુનિલ? અને ન કરો આપણે જઈએ ત્યાંથી 2 તોલાની સેન કંઈ મુકાય, અટાણ કેટલા રૂપિયા થાય એ તમને ખબર છે. આપણે તો હું તો ત્યાં જવાનું છે બા પાસે.
મમ્મી, કંઈ હગાઈ ટાઈમે ત્યાં જવાય બાથવા વાતું કરતા? દેવો હે દઈ દે, નકર ભલે રાખે, એને મુબારક, બીજું હું આપણો ચેન. પછી કંઈ એલા ઓલા ન કરાય મમ્મી, હવે તમે ખોટે ખોટા ઓલા કરો હો. હે, એના કરતાં છે ને શું કહેવાય કે ચેન ભલે ઈ રાખે, પાયલ સમજશે તો દઈ દે હે, નકર કંઈ વાંધો નહીં, પછી ખોટું ઓલું નથી કરવું આપણે.
સારું તો વાંધો નહીં. તો પછી તમે મને બાપ દીકરો ન કહેતા કે જો ત્યાં સેન દઈ દીધો તો ને લીધો નહીં, સેન દઈ દીધો તો ને લીધો નહીં. હો, પછી ખોટું મને ઓલી ન કરતા. તમને તો હું પહેલાં કહી દઉં.
હા બાપા, હું કંઈ નથી કહેતો, તારે જીમ કરવું એમ કરો. હાલો હવે તમારે તારે ગામમાં જવું છે તો તમે જઈ આવો ને નિશુ વહુને ફોન કરી દ્યો તો ત્યાંથી તેડતા જાજો મા દીકરો.
હા, તું કર લે સુનિલ નિશુન ફોન, પાછી તૈયાર થતાય વાર લાગી એને. હા વેલેરો તું ફોન કર લે તો હું પછી બાને ફોન કરી લઉં.
હા મમ્મી.
આ તો જો જન્માષ્ટમી છે ને કેવી બધી મજા આવે હે? કાનાનો જન્મ છે, આ તા હરખની એલી છે ને. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય હો નંદલાલ કી. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય હો નંદલાલ કી. ઓ કાના અબ તો મુરલી કી મધુર સુના દો કાન, मैं हूँ तेरी प्रेम दीवानी, मुझको तुम पहचान, मधुर सुना दो कान. ओ कान्हा अब तो मुरली की મધુર સુના દો કાન. એમાં યાર તો વરસાદ આવવો જ જોઈએ. હું તો એમ કહું, આજ વરસાદ આવે ને તો જ કહેવાય હા શું એ કાનાનો જન્મ. આ તો વરસાદ આવશે મને એવું લાગે છે. હાલો, કાલ તો સુલ્લો થઈ રહ્યો હતો, હવે આ અમે કંઈ થાય નહીં, રોટલી તો કરાઈ નહીં આજે આઈટમ સેથી તી છે ને ખાલી ખીચડી શાક કરવા છે. હાલો એ કરી નાખું. એવો હું કરે માં? આ રે બા, જો હમણાં ગાતી તી કાનુડાનું ગીત. હું કહું કાના આ તો તારો જન્મદિવસ છે, આઈટમ છે, કેવી મજા આવે કાં બા કાનાનો જન્મ હોય તો બા વરસાદ તાતા આવશે કાં નહીં આવે? હા હો, કાનાજી જૈન માતા ત્યાં વરસાદમાં જૈન માતા તો આજ તો વરસાદ આવવો જ જોઈએ, નકર કોરું રહી જાય આઈટમ કા. તી હું હાલમાં વો એકલી એકલી કંઈક બોલે, હું આવતી હતી તી કાનુડાનું ગીત ગાતી હતી કા. હા હો બા, આ તો નંદ ભયો થતો હતો ને કાનાનો જન્મ થયો તો કાં બા કેવું અસલ લાગે આઈટમ હોય તો કેવી મજા આવે માણસને. મેળા ને કરતા હે ને મારા હાથમ આઠમના મેળામાં કેવી મજા આવે નહીં કા? હા હો, અમે ખૂબ જાતા ઝીણકા હતા ને હવે તો ટાટિયા ના હાલે તો ન જવાય. તું ગઈ હોત તો મેળો કરવા. ના રે ના બા, પછી હું થાકી ના હોય પછી તમારા દીકરા જો ને ન આવે ન લઈ જાય એમ કે મારા ટાટિયા દુખે. કાજુ ગઈ છે બેનપણી ભેગી આવતી રહે હમણાં વેલી હર જા, વેલી હર પાછી આવી, બરાબર ને? હા હાસી વાત છે. તે હું ગઈ હતી મધુબેન પાસે, તે પાયલ હતી તી પાયલ બિસાડી હો હારી છે, તને વાત કરું, સેને સેન દઈ દીધો છે હો. હારું લે બા, સેન આપી દીધો તો તા પાયલે કીધું હે, નકો ઓલી ના આપે. હું તમને હાચી વાત કહું, ઈ સેન ના આપે, હું તમને કહું ને નથી આપ્યો. ઓલી કીધું કે હું તો આપું નહીં, તમે કે અમારું હક પણ શીખવાડ સંભારો એ કે સુનીલ હારે પાછી પાયલની હગાઈ કરો તો સેન દઈ દઉં. તો પછી ઓલી કે મમ્મી, હવે મારે લગ્ન જ નથી કરવા, મારે કંઈ કરવું જ નથી, મારે કે અહીંયા જ રહેવું, મારે હું જિંદગીથી થાકી ગઈ. 8 દીમાં હું સમજી ગઈ કે હું સંસાર છે કે મમ્મી તીમ કરીને પછી બિસાડી રોવા જેવી થઈ ગઈ ને કે મમ્મી, તું સેન આપી દે. પછી સેને આપી દીધો સેન ને બિસાડી પાયલ કહેતી હતી કે જી ભૂલ થઈ હોય મન માફ કરી દેજો, એ કે કંઈ વાંધો નહીં. મેં કીધું કે ના ના, છોકરી તો હાસી છે, બિસાડી પાઈઠે ભરાઈ ગયો લારે ભાગી હતી, કેવી સમજી ગઈ. 8 દિન ભાગીને કોઈ દી લગ્ન ન કરાય કરાય માવતર કંઈ આપણે થોડા ઓલે ઠેકાણે દે, ગમે ત્યાં આપણે કરવાના તા હોય, પણ છોકરીઓને છે ને પછી રવાડે સડી જાય એટલે પછી ઓલું થઈ જાય. પણ હો બિસાડી હારી છે, સેન આપી દીધો, ખોખું આપી દીધું. તેમ કહું છોકરીને ફોન કરી દઉં કે હવે તું હું નામ કંઈ લેતી નહીં કાં ખોટે ખોટા આટા જોતા ખરી ભાવતા જો માં પૂછાતા ના, પણ હવે જી કરે ઈ બરાબર ને. સાચી વાત છે બા. ના રે ના, હોનામાં પછી 2 લાખ રૂપિયા નાખો કંઈ પછી ઘડામણના રૂપિયા લે, એમને એમ થોડા થાય કાં બા? હા તી હારું લ્યો, આપી દીધું ને સેન, હારું કર્યું. તી બેનને ત્યાં તમારે કેદી જાઉં પછી હું કઈ રીતે જાઉં તો મારા દીકરાને પૂછી લેજો, પછી હું કહું તો રાયડું નાખે, તમે પૂછો તો વાંધો ના આવે, મારે તો બહાટી બોલાવે મારા હામુટા. કંઈ વાંધો નહીં, તો એનો એવો સ્વભાવ છે, હવે એમાં કંઈ ઓલું ન કરવાનું હોય. હું છે ને કાલ જાઉં તો બિચારીને બે દી કંઈક કામ કરવા લાગુ ને તો વાંધો ના આવે, હગાઈ સેતી બરાબર ને. હા તો તમે કાલ નીકળી જાઓ, સવાર ટુકડા નીકળજો વહેલા, નકર અટાણે ટ્રાફિક બહુ હે આ હાઈટમ હાઈટમ મેળાની હતી હો, વહેલા નીકળી જાજો. હા ઈ તો વાત હાચી છે તારી, મેળાની ટ્રાફિક હોય તી બસમાં વહી જાય કાં ત્યાંથી પછી સુનિલ નહીં તેડી જાય મને. હા ઈ તો તેડી જાહે ને, એમાં કંઈ વાંધો નથી, તેડી જાહે. તો બા હવે ખીચડી શાક કરી નાખવા, રોટલી પલટા થાય નહીં આઈટમ સેતી, શું કયો તમે? હા માં ઈ કર નાખ ને, કાલના ઓલા થેપલા ને પૂરીઓ ને પૈણા તી હાલખીએ કા ખાઈ લે. હું ખીચડી શાક ઓર દે ને, ખીચડી જરીક છે ને સડાઈ જશે ને, દાણા દાણા રાખીને તો પછી માં એક તો જો આ દાંત છે પણ આપણે ચટ ચટ ખાતા ને સવાય નહીં તો ગેસ થઈ પડે ને, ખીચડી જરીક સડાઈ જાય ને અડધો હે ને કરહિયો પાણી મારા નામનો નાખજે તો છે ને અસલ ઢીલી ખીચડી થાય. હો કઈ નહીં બા, દાંત અસલ રૂપ જીવા છે તમારે જતા બધે બધા દાંત છે, ખીચડી તો સારી હગો ને મારી ખીચડી ઢીલી જ હોય, મારી કોઈ દી છૂટો દાણો ન હોય વાતું કરતા, તો વાંધો નહીં, અડધો નામ કરો તમારા નામનો નાખી દે. હો હા તો સારું, હાલ હું જાઉં ઓલી કરો બેઠી ઘડી સત્સંગ કરું, બાયું કરે ને તી. હો જાવ, હસવાય ન કા હસવાય નહીં. કાળા રે કાળા મારા સામળિયા શ્રીનાથજી, સામળિયા શ્રીનાથજી, કાળા રે કાળા મારા સામળિયા શ્રીનાથજી, સામળિયા શ્રીનાથજી. હાલ કુકર તામાં વિસરવાનું પડ્યું, વિસરી નાખું, પછી ખીચડી મૂકી ને સીધું બટેટાનું શાક વઘાર નાખું, મસ્તીનું લાગે શાક. ખીચડી તો મને એવા ભાવે, હદ ભાવે. કેમ જાનું તું આટલી બધી નિરાશ થઈને બેહી ગઈ, શું થયું છે એ તો કે મને? હે અરે નિરાશા જોઈને નીસુ, એમાં એવું થયું કે મેં જઈને વાત કરી ને તો જઈએ છે ને મારા સાસુને સીધી વાત કરી દીધી અને છે ને ખોટે ખોટું મને એમ થાય કે ઝઘડા થાય હવે કારણ વગરના, કેમ કે હે ને મેં કીધું કે આવી રીતે તમારી મમ્મી કીધું એટલા માણસ લઈ આવવાનું, તો કે હા, હું વાત કરી લે, એમ કરીને પોતે ખબર નહીં ગુસ્સામાં ફોન મૂકી દીધો. અને પછી ખબર નહીં મારા સાસુને વાત કરી હશે, તો મારા સાસુને વાત કરી હોય તો પછી આમાં ઝઘડા ન થાય? સાચું બોલ નિશુ. એમ ન કરવાની જરૂર હતી. જઈને જઈને તમારે હે ને બેને સમજી લેવાય. એ છે ને પછી સાસુને એવી વાતો ન કરવાની હોય. તું એ પણ એવી છે ને, એને ત્યાં ફોનમાં વાત ન કરે. એક જગ્યાએ આપણે સગાઈ તો થવાની છે, હવે ફરવા જઈ અને છે ને વાત કરી દેવાય. એ વાત તો સાચી, પણ કંઈ મને યાદ ના આવ્યું ને મારાથી રહેવાનું નહીં ને નીસુ, એટલે મેં ફોન કરી દીધો જઈને. જઈને ગુસ્સો ચડ્યો, હું હોય પાછો ફોન નથી ઉઠાવતા. અને તઈએ ફોન કર્યો ઈ કર્યો. મેં કીધું કે એમ શું કરવા તમે વાત કરી, તોય માનતા નતા. શું કરવું લે મારે હવે? કાંઈ ન થાય, ટેન્શન ન લે, બધુંય શાંતિથી પતી જાહે. અમારે કેટલું હતું તને નથી ખબર, હું તો રડી રડીને અડધી થઈ ગઈ હતી, તને નથી ખબર. સુનીલે કેવું કેવું કર્યું તોય થઈ ગયું ને, આ થઈ જાહે, ટેન્શન ન લેવાય. સાચી નીસુ, મને તો રડવું આવે ને એવું થાય, હું કરું, એવું રડવું આવે છે, કઈ મગજમાં ઘૂમે એવું ને કઈ ગમતું જ નથી કે જોઈને હું થઈ ગયું, હું થઈ ગયું એવું થાય ને. હાવ સાચે. તું ટેન્શન ન લે જાનુ, ટેન્શન લેવાથી એને આપણા મગજમાં ગાંઠકનું ઓલું થાય છે. ખોટે ખોટું ટેન્શન લેતી હશે, બધું થઈ જાય, ઉપાધિ કરમાં હો. હું પાછો જઈને ફોન કરી લઉ નીસુ, હું કે ઉપાડે કે નહીં કે. હે, પણ મારા સાસુની આવશે તો નહીં ઉપાડે, એવું હશે તો મને તો એવું લાગે કે મારા સાસુની આવશે ને એટલે ફોન નહીં ઉપાડે. મારી મમ્મી પાસે એને હું આવવાની જરૂર હતી ને આવી વાત કરવાની જરૂર હતી? કારણ વગરના ઝઘડા થાય ને નીસુ, સાચું બોલ, એક ભૂલ આપણે જિંદગી ભર નડે. પછી હું સાચી વાત કરું તને, જે તને સાચી વાત છે ને એ કરું છું, સાચે નડે કે નહીં? એ તો તારી સાચી વાત છે જાનુ, એક ભૂલ તો છે ને નડે જ છે. તઈ નીસુ, મને એવું થાય ને કે મેં ન કીધું હોત ને જઈને તો સારું હતું. સાચે મને એવું થાય છે. કાંઈ વાંધો નહીં, હવે થઈ ગયું, તમે બે સમજી લેજો. એવું હોય તો ફોન કરી લે, બીજું હું ને. હું તો જલ્દી દોડીને આવી કે હારે જાનુ, શું કામ હતું, શું કામ હતું? ના રે ના, આ કામ હતું કે મારે બીજું કેને કેવું તારા સિવાય? તું મને કે ને હું તને કહું. આપણે છે કોઈ બેન કે ભાઈ કે આપણે એને કહીએ સાચું ખોટું? આપણે હું સાચું કહું, જિંદગીમાં બેન ભાઈ તો હોવા જ. મને એ થાય છે કે એક બેન કાંઈ એક ભાઈ તો હોવો જોઈએ કે આપણે કંઈક પણ એની વાત શેર કરી શકીએ. પણ જાનુ, તું મારા બેનથી વિશેષ છે, એટલે જ આપણે બે એકબીજીને વાત શેર કરીએ. હે, હું સાચું કહું, અત્યારે તો બસ એક હોય એટલે પૂરું, પછી કેને કહીએ, કેને કહેવા જાય? સાચું ખોટું? આપણે પણ બે બહેનોની જેમ રહેવાનું છે. કોઈ ગમે એમ કરે, ગમે એમ આપણી વાત કરે, પણ આપણે છે ને બે બહેનોની જેમ રહેવાનું છે. હું તો તને જો સાચી વાત કરું છું જાનુ. એ તો વાત સાચી છે તારી. સારું, આપણે બેયને બસ સાથે રહીને રહેવાનું છે, મળીને. હું તો એમ જ કહું, હે, આપણે કોઈ નથી આગળ નકર પાછળ. એટલે જ ને હું તને એમ જ કહું, બસ શાંતિથી આપણે રહેવાનું. તું ટેન્શન ન લે, જય છે ને હમણાં ફોન કરશે, કાંઈ ઉપાધિ કરમાં, નહીંતર હું જઈને ફોન કરું કે તમે કેમ આવી રીતે કરો છો, ફોન નથી કરતા જાનુને. ના ના, તારે નથી કરવો, વળી એને એમ થાય કે નિશુને વાત કરી દીધી એટલે ના, તારે ફોન નથી કરવો. અને તું ટેન્શન ન લે, હું બધું કરી લઈશ. હા બસ, તો વાંધો નહીં, પછી તને એમ ન થાય જો નિશુ મારો સાથ ન દીધો, બરાબર ને? હા, બરાબર.